હાલો મિત્રો, શિહોર આવ્યા છીએ અને હામો દેખાય શિહોરી માનો ડુંગરો છે. હમણાં અમે ચડવાના છીએ અને તમે બધા જોતા રહેજો અમારો આ વિડીયો. તો જો સામે માતાજીનું દેવળ બતાય છે, માં શિહોરીમાં ખોડિયારમાં અમારા બાંભણિયા પરિવારના કુળદેવીમાં છે. બાંભણિયા પરિવાર મારું મોસાળ છે. આમો એક કિલ્લો બતાય છે શિહોરનો, શિહોર ફરતી દિવાલ હતી આ. જુઓ આ ગાયું. હાલો મિત્રો, મેન ગેટ આવી ગયો છે પગથિયા ચડવાનો અને હવે અમે પગથિયા ચડીએ છીએ. ઉપર પતરા છે એટલે મિત્રો વાંધો નહીં, નકર અત્યારે ખોપરી ફાડી નાખે એવો તરીકો છે આ. સવારમાં તો વાદળા હતા અમે આવ્યા ત્યારે, પણ અત્યારે ખોપરી તોડી નાખે એવો તરીકો છે આ ઉનાળાનો. અને તમને બધાને અનુભવ જ હશે. અને આજે અમે આવ્યા હતા એક અંગત કામ માટે, એટલે કે વર્દી લઈને, અને આજ માતાજીના દર્શન કરતા જઈએ. જવો આ પગથિયે પગથિયે માતાજીની માનતાના દીવા કોકે મૂકેલા છે. જુઓ તમે, જુઓ દીવડા કોકે કરેલા છે. એટલી બધી માતાજીની શ્રદ્ધા છે. જુઓ હવે આ આ બાજુથી આવી જાય છે દીવડા. જુઓ છે ને, જુઓ એટલી બધી અપાર શ્રદ્ધા હોય તો શિહોરીમાં તમારી મનોકામના પૂર્ણ કરે. આ પોરો ખાવાનો બાકડો આવ્યો છે. હવે હાફ થોડોક સડી ગયો એટલે થોડોક પોરો ખાઈ લઈએ. જો મિત્રો, આ શિહોર સિટી નવું, અને જો હા મેં ડુંગરો છે ને એ એમ કહેવાય કે પર જો હાલો મિત્રો, હવે માતાજી થોડે દૂર જ છે હો. જુઓ, આ નાળિયેરીના સાલાના ઢગલા પડ્યા છે અને આ છે વૃક્ષો અને આ શિહોર બતાય. આ છે જૂનું શિહોર. સામે નળિયાવાળા મકાન છે જૂનામાં જૂના. જો સામે દેખાય માતાજીનું મંદિર.
હા હા લઈ હા હા સ્થાનક લઈ.
હાલો મિત્રો, હવે છે ને જૂનું શિહોર બતાવી દઉં તમને. જુઓ મિત્રો, માતાજીનું જૂનું સ્થાનક ને આ એવું સરસ વૃક્ષ છે ને, આમ તમે જુઓ આંટી કુટી વાળું પુરાનું વૃક્ષ છે.
પુરાણું વૃક્ષ,
આ વૃક્ષનું નામ તો આ કાંઈ પીલુડી કહેવાતી છે, આ ખરેખર પીલુડી જ છે. અને જો અહીં માતાજીની સુબી મૂકેલી છે. અને હવે તમને જૂનું શિહોર બતાવું.
મોટા ભાગે મકાન
જુઓ મિત્રો, આ એકલા નળિયાવાળા મકાન છે ને, આ જૂનું શિહોર છે. અને તમે જોઈ લો, આમ મજા આવશે તમને. ચારે કોર ડુંગરની હારમાળાઓ અને વચ્ચે રેલો એક કિલ્લો છે.
વચ્ચે રહેલો કિલ્લો
તો અહીંયા હમણાં તમને હાલમાં પણ એ મોજૂદ છે, એમનો યથાવત છે.
જે હાલમાં મોજૂદ છે,
તો આ કિલ્લો તમને ઝૂમ કરીને દેખાડું. જો અડીખમ કિલ્લા હજી ઇતિહાસનો ધરોહર અને ઇતિહાસની સાક્ષી પૂરે છે.
અડીખમ ઐતિહાસિક ધરોહર.
અહીંયા પહેલાં ભાવનગરની રાજધાની હતી અને ચારે બાજુ ડુંગર માળાઓ છે. જુઓ તમે, આ શિહોર છે અમારું.
એની પછી થયેલા બાંધકામ તૂટી ગયેલા છે, પણ કિલ્લો હજી ઊભો છે.
બધા ચારે કોરલી બાંધકામ કિલ્લાના તૂટલા છે, પણ હજી કિલ્લો જુઓ સામે અડીખમ ઊભો છે. તો જોતા રહેજો અમારો વિડીયો મિત્રો, પહેલેથી છેલ્લે સુધી જોજો. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે માતાજીના દર્શન ટૂંક સમયમાં કરાવીએ.
હવે શિહોરી માતાના દર્શન તમને ટૂંક સમયમાં કરાવીશું. જુઓ આ માતાજીનું મંદિર બતાય છે. અમે હમણાં ટૂંક સમયમાં આપણે મંદિરે જવાનું છે થોડી જ વારમાં.
દંડી લ્યો.
જો મિત્રો, આ પગ કેડી છે અને જો આ માતાજીનો ડુંગર, જો સામે માતાજીનું મંદિર. તો હમણાં જવાનું જ છે અહીંયા. પોરો ખાવાનો નાંગલ્યો જુઓ,
જો મિત્રો, આ જૂના સમયના પથ્થરો કે હાલમાં જે આપણે પથ્થરો છે એનું અસ્તિત્વ પચાસ સો વર્ષની અંદર નાબૂદ થઈ જાય છે. આ બધા પથ્થરો છે હજાર પંદરસો વર્ષથી એમને ઊભા છે, જેની નોંધ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા ખાતું એ લે હમણાં તાજેતરની અંદર લીધેલી જણાય આવે છે.
હાલો મિત્રો, માતાજી આવી ગયા છે. અહીંયા મિત્રો આપણા બૂટ ચંપલ કાઢી નાખી અને હવે માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ.
જઈએ
જો અહીંયા બૂટ કાઢ્યા છે આપણે. આ માતાજીના મંદિરનો દરવાજો. હાલો બાપ,
જો માતાજી, હવે આપણે ઓરિજિનલ માતાજીના મંદિરની મુખ્યદ્વારની પાસે આવી ગયા છીએ અને વાયકા મુજબ કહેવાય છે કે માતાજીને યાદ કરતા પહેલાં આપણા કવિઓ, લેખકો અને જૂનું ગુજરાતી સાહિત્ય પણ એમ કહે છે શક્તિની આરાધના બાબતે કે શિહોરી તો શક્તિશ્વરી અને રક્ષા કરજે મોરી માત, પાપ તાપ પરજારણી શક્તિ તો સાક્ષાત. એવું કહીને જો આપ ધર્મપ્રેમી હોવ તો એકવાર જય શિહોરીમાં અને જય માતાજી જરૂર કહેજો.
હવે ફોન નહીં જોવાનો હો, બહુ ફોન નહીં જોવાનો.
બોલીએ શિહોરી માત કી જય. હાલો મિત્રો, શિહોરીમાં અમે પહોંચી ગયા છીએ ડુંગર ઉપર શિહોરના. હમણાં માતાજીના આપણે દર્શન કર્યા, તો જોતા રહેજો અમારો વિડીયો. બોલીએ શિહોરી માત કી જય. હાલો નમસ્કાર મિત્રો, તો અમારો આ માતાજીનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો આખે આખો જોજો અને અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શિહોરીમાં. આવજો, નમસ્કાર.